તો ચાલો આપણે સરસ મજાની સ્ટડી ગેમ રમીએ. તો સૌપ્રથમ સ્ટડી ગેમ રમવા માટે આપણે ગૂગલ એપમાં જઈશું. ત્યારબાદ આપણે www.jesingparakanyashala.in search કરવાથી આપણા મોબાઈલમાં એક પેજ ખુલશે, જેમાં jesingparakanyashala.in લખેલું આવશે અને તેમની બાજુમાં જે સ્ટીકર છે તેમને આપણે ટચ કરવાનું છે, જેથી બીજું પેજ ખુલશે, જેમાં 5 ઓપ્શન આવશે અને તેમાં પહેલાં આવશે વિષયો. મને હિન્દી વિષય ખૂબ જ ગમે છે એટલે હું હિન્દી વિષય પસંદ કરીશ અને હું અત્યારે ધોરણ 8માં અભ્યાસ કરું છું, એટલા માટે મેં ધોરણ 8ને પસંદ કર્યો છે. તો હવે આપણે સ્ટડી ગેમ છે તેના પેજ નંબર ઉપર છીએ, તો 514, કક્ષા 8 સત્ર 2 હિન્દી કવિતા 6 વિકલ્પ બતાઈએ. Quiz a series of multiple choice questions, tap the correct answer to proceed. તો હવે આપણે સ્ટડી ગેમને સ્ટાર્ટ કરીશું. किताबों में कौन चहचहाता है? तो सी चिड़िया। किताब किसकी किससे सुनाती है? परिया की। किताबों में किसके लहलहाने की बात है? ए खेतियां। किताब में किसका राज है? राकेट का। किताबों में किसका भरमार है? ए ज्ञान का। તમે જોઈ રહ્યા છો કે 5 પ્રશ્ન હતા, તેમના મેં 5માંથી 5 સાચા જવાબ દીધા છે અને આમાં જે તમે જોઈ રહ્યા છો તો સ્કોર અને ટાઈમ પણ બતાવશે. જો તમારે લીડર બોર્ડ ઉપર તમે ટચ કરશો તો તેમાં તમારું નામ લખવાનું છે. શો આન્સરમાં જો તમે ગેમ રમેલી છે તેમાં તમારે કેટલા સાચા પ્રશ્નના જવાબ જોવા છે તો તમે શો આન્સર કરશો. સ્ટાર્ટ અગેન, જો તમારે ફરીથી એ ગેમ રમવી હોય તો તમે સ્ટાર્ટ અગેન દબાવશો. તો અત્યારે હું લીડર બોર્ડ ઉપર નામ લખીશ. મારું નામ સ્નેહા છે.
તો મારો ફર્સ્ટ નંબર આવ્યો છે. હવે હું બેક દબાવીશ. હવે હું શો આન્સરમાં જઈશ. તો મારા જે 5 પ્રશ્ન હતા તેમના સાચા જવાબ જ મેં દીધા છે. હવે હું બેક દબાવીશ. જો તમારે ફરીથી આ ગેમ રમવી હોય, મજા આવી, તો તમારે સ્ટાર્ટ અગેન દબાવવાનું છે. જો તમને અમારી ચેનલ જોવી છે તો તમારે યુટ્યુબમાં જઈને Jesingpara Kanya Shala લખવાનું છે, જેમાં ઘણી બધી પ્રવૃત્તિઓ આવશે. હમણાં જ અમારે કંઈ પ્રોગ્રામ હતો AIFનો, તો એમાં પણ ઘણા ફોટોઝ આવશે, તો તમે જોજો. અને શિબિરના પણ ઘણા ફોટા હશે અને વિડીયોઝ હશે. જો તમને અમારી આ ગેમ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં બતાવજો કે તમને આ ગેમ કેવી લાગી. Thank you. આવજો.